ચાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને. અને હિના કામ કરે છે અહીંયા કંઈક. હિનાને છે ને બતાવવા જવાનું છે, એક આંખ ખોઈ ગઈ હિનાને. હિનાને તો આવવું જોઈએ કંઈક ને કંઈક.
મજા નથી કરે ને, કેટલા ચાર પાંચ દિવસથી તાવ આવે છે.
તાવ ને આવે છે ને, સિવિલ જઈએ ને અત્યારે, અને કંઈક સાડા નવ થયા અત્યારે. જઈએ ને એને બતાવીએ, એટલે એ પછી રિપોર્ટ ને કરવો કે કરી નાખીએ. એટલે અને આજે મમ્મી ને પપ્પાની બે ગયા પાછા રાજકોટ, ધક્કા કવરી કરાવીને લાંબા પાડી દીધા આ મકાનના ઓલા. અહીંયા કંઈક સાઈનનું કરવા જવાનું હોય તો ત્યાં ગયા પછી. અને અમે બે અત્યારે જાય સિવિલ, એટલે કોઈ નહીં. એટલે બાકી ક્યાં એક બતાવી જરાડી ખબર ઓય રે હોય તો અહીંયા હું તો અહીંયા હું સિવિલ જ આવશે, રહેવા દે. તો હાલો હવે છે ને અહીંયા જઈ આવીએ અમે. વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો. અને એ જો ચશ્મા ફટાફટ કાઢે, એ પેલા ઝટ બતાવતો બધું તો દેખાય ગઈ. એમ જોતો તો એ તો પછી થોડી ખબર પડે છે, એમ થોડી ના હાલે. હાલો હાલો, તમે જઈ આવીએ અહીંયા, અત્યારે જાય છે એટલે બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હે ફ્રેન્ડ્સ, તો જો હવે અમે અહીંયા હોસ્પિટલે પહોંચી ગયા છે. હવે હોસ્પિટલે જઈ અને બતાવી લઈએ, રિપોર્ટ કરાવી લઈએ, મળીએ ત્યાં જઈને.
આ સિવિલ સિવિલ પર ભાંગી તૂટી ગયો હાલ તો. ફાઇનલ જો હિનાબેન અહીંયા આવ્યા, હવે આવી હોસ્પિટલ બતાવવા. અને આંખનું હે બતાવવાનું ભાઈ, આંખ એટલે નથી બતાવતી અત્યારે.
એક જોવા જેવી
એ તો એમ તો થોડી દેખાય અત્યારે. આ જોઈ લ્યો, જબરી હો, પણ જબરી તો હે, બટ અત્યારે તો જો બધા ખાડા પડવા માંડ્યા.
હજી તો હમણાં બનાવી યાર, ભાંગવા તૂટવા લાગી.
ગાડી રાખી દઈએ બરોબર ને, પછી જઈએ. અને હજી એને બતાવવાનું છે એટલે રિપોર્ટ ને કરવાનું થાય તે બધું કરી લઈએ ફટાફટ ને પછી જાય, બરોબર ને.
રિપોર્ટ કરાવવો પડશે કારણ કે મારામાં જરાય એનર્જી નથી.
હમ
પાંચ છ દિવસથી કન્ટિન્યુ ફીવર ને એવું બધું છે.
આમ તો જો ઓલા બાઈક નીકળી બાઈક.
પાર્કિંગ તો આખું ફૂલ છે.
હમ
હજી તો સવાર છે એટલે હજી તો થોડોક મોડો આવી ને તો ફૂલ
તો તો હાવ ભૂલ હોય.
ક્યાર નતો. હમણાં
બીજો બીજો
પપ્પાને ખબર પડશે ને કે સિવિલ આવ્યા તો ખીજાવાના હે, કારણ કે એને મને ના પાડી કે પ્રાઇવેટમાં જ જજે, પણ એટલું બધું કઈ હે નહીં પ્રોબ્લેમ.
હું તને ના પાડતો કહું, મેં એને પ્રાઇવેટ નું જ કીધું હતું.
તો મેં કીધું અહીંયા બતાવી, એ આવશે એટલે સાંભળવાનું થશે.
મેં તો જો કે હાલ કર્યું આમ જેવું આમાં રાખવા જરૂરી છે, કેમ કે બાકી આડી ઘા ભેગો ચેપ લાગે ગમે. તો એના ના કીધું સીબીસી કરાવવાનું એટલે ઇન્જેક્શન લેવાનું થાય.
કેટલું બધું બ્લડ આપવાનું થશે, બ્લડનો બધો રિપોર્ટ કરવાના છે,
એટલે જ કહેતો હોય કે એટલે જ કહેતો હોય કે હેલ્થી રહ્યો, ફિટ રહ્યો, કઈ કરવું જ ન પડે આવું.
બ્લડના બધા રિપોર્ટ કરાવવાના છે અને ઇન્જેક્શન લેવાના છે.
હમ હમ એટલે આમ તો જો આ તમે ભીડ અત્યારે કદબદ હો, જોરદાર અત્યારે જો આમ જો. હાલો તો કમ્પ્લીટ કરી નાખીએ કમ્પ્લીટ ફિલહાલ. બાકી જો મેં આજ કેવું કર્યું, મૂંગો મૂંગો ફૂલ એકદમ સેફટી.
અહીંયા એમ જ રહેવું પડે, બાકી તો એક કરતા બીજું વધારે જ હોય.
એ આપણે ન લાગે ભાઈ, ચેપ લાગે તો વર્કઆઉટ તો બેકાર ને. જો એના અહીંયા કરવાનું છે, ઇન્જેક્શન દેવાનું છે. હે આ ખોજી એટલે બે છે,
બે ઇન્જેક્શન અહીંયા બધે ટેબલ.
રૂમ નંબર બે.
અહીંયા હજી આંખ બતાવવાની છે, આંખ બતાવવાની છે, પછી નીચે સીબીસી કરાવવા માટે જવાનું.
હમ હમ
બ્લડ લેશે કેટલું બધું અને બ્લડના બધા રિપોર્ટ કરવાના.
એવું છે. તો એના ટીપા આપ્યા પેલા તો આંખમાં નાખવાના. હા નાખી રાખી આંખમાં. હા હજી એક બીજા છે.
બે ટીપા છે, બે બે કલાકે નાખવાના છે.
આમ તો જો માણા જ્યાં જોઈએ કદમ નીચે જો, નીચે એટલા ઉપર એટલા બધા માળે બધે માળે ફૂલ આવે. હવે રિપોર્ટ કરવાનો હોય એટલે અહીંયા આવે, અહીંયા આવી જાય એટલે પછી બધું કમ્પ્લીટ.
બ્લડના રિપોર્ટ કરવાના છે અને ઇન્જેક્શન લેવાના છે બે, જેની મને બહુ બીક લાગે.
હમ હજી બે બે લેવાના.
હું દસ દિવસ હું દિવસમાં કેટલા ઇન્જેક્શન આવતી હોય, પણ મારો જ્યારે વારો આવે ત્યારે હું ના આપી.
એ હા એ ઇન્જેક્શન મારતી હોય પોતે પોતે બધા. હવે આજ એને જ છે વારો આવ્યો
દિવસના કેટલા ઇન્જેક્શન મારું, પણ
એટલે
ખુદને મારવાના થાય ત્યારે બેન બી જાય.
એટલે એમાં કઈ હોય નહીં ભાઈ, જરા ખબર ન પડે. હાલો જઈએ
હા,
તે કેટલા ઇન્જેક્શન લગાડ્યા? ત્રણ. જો અહીંના ઇન્જેક્શન લગાડી લીધું, ખોટે ખોટા ઓલા કરતી હતી. એના બાદ સિવિલની શેર કરાવી દીધી ફાઇનલી. હે વાહ, જોયું ને વિડીયોમાં જ આવી ગયું. હવે શું કરીએ ફાઇનલી? હવે તો જો રિપોર્ટ નોંધ થઈ ગયું બધું. તો આ હિના પોપટ પાર્યો તો પછી આ જો કે ઇન્જેક્શન માર્યું લગાડ ક્યાં કે ચક્કર આવે તે પછી ઘડી કાંઈ બી બેસી ગયા આગળ આગળ વાર વાળી રિપોર્ટ આવી જાય પછી જોઈએ બધું. પીવું કઈ પાણી વાણી કે કેટલા ટોટલ કેટલા ઇન્જેક્શન લાગ્યા હતા તો?
બે
બે કા બીજા લોહી માટે? હવે દવા લેવાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. જો ઢગલો દવા આપી નાને, આ પીતી નહીં હાસુ કહું એટલે આ દવાઈઓમાં બધા હાલી નીકળ્યા. દવા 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 વધારે પીવાય પીવાય નહીં, હું તો એમ કહું.
આમે નથી પીવા
ખાઈને હે ને ગમે એ કંઈ કરવું હોય ને તો ભાગ્ય સિવિલેથી
દવા તો આમે પીવાની જ નથી. હું ને ખાલી રિપોર્ટ કરાવો તો, બાકી દવા તો હું પીવા જ નહીં, ગમે એ થઈ જાય ને.
નો જ પીવાય ને, ન્યુટ્રિશનથી કરાય બધી.
એકવાર પપ્પાએ મને કીધું મજા નથી ને તો કે દવા પી લે.
હમ
પછી પપ્પાએ દવા આપી તો ત્યાંથી લઈને ગઈ ને બહાર જઈને ફેંકી આવી.
<laughs> એ બરોબર છે, એમ કરાય. બાકી દવા બવા પીવાય નહીં, આપણું તો એટલું કહેવાનું છે.
એ એ તો ભૂલી ગઈ કે પપ્પાએ આ વિડીયો જોવાના તો પપ્પાને ખબર પડી જાય.
હમ એ હે, હા તે વાંધો નહીં. ચાલો ગાડી બાડી બધી આપણે.